હું આવી ગયો છું લાલજી નેચરલ મઠ્ઠાની અંદર. કેમ છે મયુરભાઈ?
સીતારામ ગોપાલભાઈ, બહુ સારું છે હો.
સીતારામ સીતારામ. સુરત મોટા વરાછાની અંદર હું આવી ગયો છું અને હવે તમે આ શું લાવ્યા છો આટલી બધી ખોખા?
આ રક્ષાબંધન આવે છે તો મીઠાઈ બનાવવી પડશે ને ગોપાલભાઈ.
બરોબર. હા, હા, સાકરમાં અને પછી ખાંડમાં જોતી હોય તો બરોબર.
આ કાજુ કતરી છે સાકરમાં. હા, અને ખાંડમાંય મળી જશે.
આ ડ્રાયફ્રૂટ
આ ડ્રાયફ્રૂટ પિસ્તા બોલ છે.
બરોબર
કાજુ કતરી આપણે ખાંડમાંય બનાવીએ છીએ અને સાકરમાંય બનાવીએ છીએ, અને માવો તો વાપરતા જ નથી જરા કઈ છે પણ
બરોબર. ઓકે, આ પાંચસો ચારસો પાંચસો કિલો મળે એવી નહીં, માવા વાળી નહીં.
કોઈ વસ્તુ નહીં, નહીં નહીં નહીં, ક્વોલિટી જ તે.
બરોબર, પ્યોર કાજુમાં.
હા, પ્યોર કાજુમાં.
મારા ફોલોવર છે ને જે એ પાછા રેસીપી માગશે હો પાછા.
હા, અરે આપણે આપી દઈએ ને રેસીપી. આપણે માવો નથી વાપરતા, ઉચ્ચ ગુણવત્તાનું આપણે ડ્રાયફ્રૂટ વાપરીએ છીએ, તો હું કામ રેસીપી નો આપીએ?
બસ એમ નહીં, પછી પછી કાંઈ અંદર સિક્રેટ નહીં આવે ને.
આપી દઈએ ને, કોઈ વસ્તુ ન આવે. પૂરો વીડિયો બતાવી દઈએ ને આપણે.
જો ભાઈ, પૂરો વિડીયો તમને આખે આખી રેસીપી મળવાની છે કાજુ કતરીની. અને તમારે ઘરે ખાવા માટે મગાવ્યું હોય તો ભાવનગર હોય, સુરત હોય, અમદાવાદ હોય કે રાજકોટ હોય કે ગુજરાતના કોઈ પણ સિટી હોય, તમને પાર્સલ મળી જશે.
ગમે ત્યાં આપણે પાર્સલ મોકલી દેવું ગોપાલભાઈ, કુરિયર ચાર્જ અલગથી રહેશે.
હા બરોબર.
ગમે કોઈ પણ સિટીમાં ગુજરાત.
તો આજે તમારા જે ગોડાઉન છે અમને લઈ જાઓ અને આપણે કાજુ કતરીની રેસીપી બતાવીએ.
ચાલો બતાવી દઈએ.
બરોબર. હવે આ બધું શું કાજુને દળવામાં આવે છે કાજુ કતરી માટે.
કાજુ, હા, કાજુ કતરી બનાવવાના માટે કાજુ દળવાના છે. કાજુ કતરી બનાવવા માટે આ દસ ડબ્બો.
આ કેટલા કિલો કાજુ હશે આપણે? કિલો.
હા
બરોબર. અને એને દળવામાં આવે છે.
હા, એને દળવાના.
ઘંટી પણ યુનિક છે હો, પણ એકદમ ઝેર જ થઈ જાય.
હા,
જો હમ
એકદમ લોટ બની જાય. કાજુનું તેલ ન નીકળવું જોઈએ અને લોટે થઈ જવો પડે.
હા, દળ દરો માલ લે.
હા,
ભાઈ ભાઈ, હવે દળાઈ જાય પછી આગળની પ્રોસેસ બતાવું તમને. મયુરભાઈ, હા, આપણે કાજુ દળ્યા એ એકદમ દરદરો માલ નાખ્યો.
બોલો ગોપાલભાઈ. હા, આપણે કાજુ દળ્યા ને, હા, કરકરો રાખવાનો એટલે ચીકણો કાજુ કતરી ન થાય, સમજાણું?
હમ બરોબર.
એકદમ દાણેદાર કાજુ કતરી બને. લોકો જે આ દસ કિલો કાજુ છે, એકદમ વ્હાઈટ માલ છે, જુઓ છે ને, એક દાણો તે આપણે શું કહેવાય, આપણે દોટ વાળો નથી વાપરતા, સમજાણું?
અને આ કેટલા કિલો છે? હમ હમ
હા, ક્વોલિટીનો જ માલ જો એકદમ વ્હાઈટ માલ છે ને, આપણે દોટવાળા કાજુ ને એ નથી વાપરતા, એકદમ વ્હાઈટ કાજુ હોય ને, ફ્રેશ કાજુ, એ જ આપણે વાપરીએ છીએ.
ક્વોલિટી માં જ તે આપણે. હમ હમ આ મયુરભાઈ હું આપણે નાખી દીધું છે?
આ સાકર છે ગોપાલભાઈ, ચાર કિલો સાકર છે અને બનાવવાની છે આપણે કાજુ કતરી.
કેટલા કિલો છે? હા, અને આપણે બનાવવાનું છે હું?
આની સાકરમાં કાજુ કતરી બનાવવાની છે.
બરોબર. હવે એની માટે સાસણીમાં, હવે એની માટે પાણી આવી જાય.
હા, આમાં ચાસણી લઈશું આપણે સાકરની.
હવે સાસણી લેવા માટે દોઢથી બે લીટર જેવું પાણી નાખવામાં આવ્યું છે.
જો ભાઈ, સાસણી આવી ગઈ છે કાજુ કતરી માટેની, એક તારની. અને તમે જોઈ શકો છો આ પ્યોર સાકરમાં બનાવેલી છે. તો હવે અંદર આવી ગયો છે જે કાજુ દળેલા છે ને તેનો બધો પાવડર, તમે જોઈ શકો છો. અને અહીંયા નીચે સાસણી છે, કોઈ વસ્તુ બીજી નાખવામાં આવતી નથી,
માવો નહીં, સાકર અને કાજુ બે જ વસ્તુ.
માવો નહીં. ટૂંકમાં આમાં માવો આપણે નથી નાખતા, પ્યોર સાકરની સાસણી.
નહીં, પ્યોર. હા, આપણી કાજુ કતરીને ગોપાલભાઈ દસ દિવસ સુધી કાંઈ નથી થતું.
અને
આજ બનીને આજથી દસ દિવસ સુધી પડી રહે ને તો એ ખરાબ નથી થતી.
હમ
માવાવાળી હોય કાજુ કતરી હોય ને તો ચાર દિવસમાં ખરાબ થઈ જાય.
હમ બરોબર.
એ એનું મોટું પ્રૂફ.
અને કાજુ કતરીના રીતે
હા, અને કાજુ આપણે છે ને એકદમ પ્યોર કાજુ, સારા કાજુ વાપરીએ છીએ આપણે, ડોટવાળા કાજુ નથી વાપરતા, કારણ કે સસ્તા હારે મને જ તે નફરત છે.
હમ
ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવાનું.
સસ્તું નહીં, સારું ખાવ.
હા, સસ્તું નહીં, સારું ખાવ અને સારું જીવો.
હમ બાય બાય. જોવો તમે, હવે જે કાંઈ છે એ અત્યારે જ છે. આમ તમે તમારા ઘરે પણ બનાવી શકો, કોઈ લોકોને ઘરે જોઈને બનાવ્યું હોય તો.
હા,
બાય બાય.
મજા. આ મિક્સ જે કરવું ને એ બહુ અઘરું કામ છે.
હા હમ આ કેટલા કિલો માલ બનશે આમ ટોટલ?
આ માલ બનશે સમજો ને આપણે ચાર કિલો સાકર, દસ કિલો કાજુ, એટલે ચૌદ કિલો માલ બનશે.
હમ બરોબર, ચૌદ કિલો માલ, બરોબર.
બીજી કોઈ વસ્તુ તો આપણે આમાં એડ કરી નથી.
હમ હમ હવે કાજુ કતરીનો જે આ ડવ છે આખો, આમ કહેવાય ને કે આખો જે બેઝ છે આખો કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
હું મૂકી દઉં.
અને હવે છે ને ભાઈ, એક ચોકી ઉપર આ આખો જે કાજુ કતરીનો જે માવો બની ગયો છે તે એક વાર કાઢવામાં આવશે અને પછી એને વણવામાં આવશે વેવણાની મદદથી. અંદર ઘી નાખવામાં આવે છે, કોટિંગ થશે આખામાં. જો આખામાં કોટિંગ કરી નાખશે. મયુરભાઈ, હવે કાજુ કતરી બનવા માટે કમ્પ્લીટ છે.
હા હા, અને હવે વણવાની.
હવે આને આખો માવો બહાર કાઢવામાં આવે છે.
હમ
જો આ ચોકી આખી અત્યારે જો ઘીથી આખું કોટિંગ દેવામાં આવે છે. અને હવે એની અંદર છે ને સ્પેશિયલ આ જે કાજુ કતરીનો જે માવો છે ને કમ્પ્લીટ પાકી ગયેલો તે અંદર નાખવામાં આવશે. એમ જો કાજુ કતરી કઈ રીતે બને છે આખી પ્રોસેસ તમને બતાવવાની છે. જો આખો આ રીતે લોટ બાંધે ને એમ પીંડો બનાવશે.
જો ત્યારબાદ મેવણાની મદદથી છે ને આખો કમ્પ્લેટ ગરમમાં ગરમ આ આખો પીંડાને મેવણાની મદદથી આખો વણવામાં આવશે. જુઓ તમે, આખો આખું પાથરી દેવામાં આવે ચોકી ઉપર. ઘણા લોકોને એમ થાય કે ભાઈ ગ્લોવ્સ કેમ નથી પહેર્યા, પણ ગ્લોવ્સ આમાં પહેરે ને ભાઈ તો અંદર પ્લાસ્ટિકની વાસ બે, કેમ કે આ ગરમ હોય છે. તો આ રીતે વણવામાં આવે. પરફેક્ટ વણાઈ જાય પછી એને કટિંગ કરવામાં આવશે. તો આખી સાઈડથી ફર્સ્ટ ક્લાસ આખો રોલરથી હવે વણાની મદદથી આખું વણવામાં આવશે. અને આખું જો વણાઈ ગયો છે પરફેક્ટ રીતે. આ મયુરભાઈ અત્યારે પિસ્તા,
હા, પિસ્તા છે. હા.
આવી ગયા છે આખા પિસ્તા. અને તમે જોઈશો આ આવી ગયા પિસ્તાની કતરી અને એકદમ કાજુ કતરી હમણાં કટિંગ થાય તમને બતાવીએ. અને ડીશની મદદથી ડીશની મદદથી પ્રેસ કરવામાં આવી રહી છે, એટલે બધા પિસ્તા છે ને અંદર ચોંટી જાય. વાહ ભાઈ વાહ. આ બીજી સોબી કમ્પ્લીટ થઈ ગઈ તેમ જોઈ શકો છો. એમાં પણ પિસ્તાની કતરી આવી જાય છે. જો આ પ્રેસ કરવામાં આવી રહી છે થાળી વડે. અત્યારે કટિંગ ચાલુ થઈ ગયો છે કાજુ કતરીનું. સરસ મજાની કાજુ કતરી અત્યારે કટિંગ થઈ રહી છે. હવે જો ભાઈ એકદમ ક્રોસમાં બટકા વાળવામાં આવી રહ્યા છે કાજુ કતરીના. જો આ રીતે એકદમ જોરદાર. વાહ ભાઈ વાહ.
ઉભે લીટે લીટીએ જાય હો ભાઈ કાજુ કતરી. આ છે કાજુ કતરી, તમે જોવો છો. અને જો આ બોક્સમાં અત્યારે પેકિંગ થઈ રહી છે. તમારે મગાવી હોય તો પણ તમને આપેલા નંબર ઉપર તમે ઓર્ડર કરશો એટલે તમને મળી જશે ફર્સ્ટ ક્લાસ કાજુ કતરી.
હાલો ગોપાલભાઈ.
તો હવે તમને આખી રેસીપી તો બતાવી દીધી છે કાજુ કતરી કઈ રીતે બને છે. હવે જો તમારે ઘર માટે મગાવ્યું હોય અથવા તો હોલસેલમાં દુકાને વેચવા મગાવ્યું હોય તો પણ આપણે સેલ કરીએ છીએ ને હોલસેલમાં કોઈ જોઈતું હોય કોઈ પણ સિટીમાં,
હા, હોલસેલમાં કોઈ પણને જોઈતી હોય કોઈ પણ સિટીમાં આપી દેવું આપણે.
અમદાવાદ હોય, સુરત હોય કે રાજકોટ હોય, કોઈ પણ સિટીમાં.
અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા, રાજકોટ, મુંબઈ, ગમે ત્યાં કોઈ પણ સિટીમાં આપણે આપી દેવું.
ભાઈ ભાઈ
જો આપણી કાજુ કતરી બની ગઈ છે, ટેસ્ટ કરો.
આમ જો આ આ છે કાજુ કતરી, જો જોરદાર હો, આમાં કાંઈ ઘટે નહીં. અને તમને નજર સામે જ બતાવી છે તે જ માલ છે. જુઓ તમે, એકદમ નેચરલ. વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે.
આ આપણે સાકરમાં બનાવી ને,
સાકરમાં બનાવી આ, મને માવા વગરની.
હમ ખરેખર ટેસ્ટ બહુ જોરદાર છે. તમે આમ ટેક્સચર પણ જુઓ, લાજવાબ વસ્તુ છે. બધો છે ને સ્ટોક છે, કાજુ કતરી છે, ડ્રાયફ્રૂટ બોલ છે. તો હવે તમારા ઘર માટે તમારે કાજુ કતરી મગાવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપી દીધેલા છે મયુરભાઈના. તો આજે જ કોલ કરીને છે ને ભાઈ મગાવી લો. તમારા કોઈ પણ સિટીમાં તમને કુરિયર મળી જશે. સુરતમાં રહેતા હોય તો રૂબરૂ મુલાકાત લઈ લો. કઈ જગ્યાએ છે સુરતમાં આપણું આ?
સુરતમાં આપણું છે ફાયર સ્ટેશનની બાજુમાં જય અંબે રેસીડેન્સી, સરકારી સ્કૂલની સામે, મોટા વરાછા, સુરત.
તો જો ભાઈ એડ્રેસ અહીંયા બોક્સ ઉપર આપી દીધેલું છે ફર્સ્ટ ક્લાસ. તો એમાં પણ તમે છે ને ભાઈ મગાવી શકો છો. તમારે હોલસેલમાં જોતી હોય તો પણ મળી જશે. એકવાર મગાવી લેજો મારા વાલા.